માં લક્ષ્મી નારાયણ છે ને, માં લક્ષ્મી તો નારાયણ ભગવાનના આધીન છે ને, ની માનું રૂપ છે, એની છાયા છે, પડછાયામાં આવી ગયા, બીજું કંઈ નથી. આપણે કે છાયામાં આવી ગયો, આપણે કે છાયામાં આવી ગયો ભાઈ, ઝપટમાં આવી ગયો, જોડ ઝપટમાં. એની બીજી વાત છાયા કહે, છાયામાં આવી ગયો છે એમ, પડછાયામાં આવી ગયો. એક જણો પડછાયામાં આવી ગયો, વાડીએ જતો હતો બરાબર, અને ઠેહ લાગે, ઠેકરો ઉડ્યું અને જોયું નજરે તો ઘડાનું ઠેકરું, ઘડો ઘડો, માટલો માટલો, તો કામ ત્યાં બેહીને ખતરો ઉડ્યું ને તો આખો માટલું નીકળ્યું, તો અંદર તો રાણી સિક્કા નીકળ્યા, હોનાના આખા હોનાના સિક્કા. તે આવું એને આનંદ આવી ગયો, કહો હોય આખો ઘડાનો સિક્કો મળ્યો, ઘડો આખો સિક્કાનો ભરેલો લઈને કે હાલ જરા ધૂળવાળો ધોઈ નાખું જરાક. નદી પાસે હતી, ખડખડ પાણી જતું હતું, પણ શેવાળ જામેલો, સીપરા બધા શેવાળ જામેલા હો, એ ખબર નબરે. શેવાળના સીપરામાં પગ મૂક્યો ને તો લેપટ્યો, તો ઘડો ગયો, દૂર દૂર કરતો વહી ગયો. ત્યાં જોઈ રહ્યો, આમ આમ ઘડો ગયો ને આમ મગજ ગયો, વાજ મુકાઈ કમાઈને સટકી ગયો. એક જ લવાન પકડાઈ ગયો, આવીને ગઈ, આવીને ગઈ, આવીને ગઈ, એમ કરતો કરતો ગામમાં કોઈક લઈ આવ્યા, રણીતા હોય ને કે આ કાંઠે બેઠો બેઠો શું કહ્યું, આવીને ગઈ આવીને ગઈ કરે. ગામના માણસ ઢળીને ગામમાં લઈને ઘેરે મૂકી આવ્યા. બેનને કીધું કે આને કાંઈક થઈ ગયું છે, કે વરગાડ વળી ગયો છે. તો ન્યાય પછી જ લવાન આવીને ગઈ, આવીને ઘરના પૂછે શું થયું? એક બસ આવીને ગઈ, આવીને ગઈ, આવીને ગઈ. બધા ખબરો કાઢી કાઢીને વહી ગયા. થાક્યો ને પછી હું તો જમ્પ લઈ ગયો ને આમ ઘડીક વાર માથા મગજમાં મેમરીમાં જમ્પ આવી ગયો ને તો ટાઢો પીડ્યો. હું ટાઢો પીડ્યો તો પછી રાતના 12 કે 1 વાગે ઘરના પૂછ્યું, હે તમને કહું શું થયું તું? હે અરે ગાંડી તને હું વાત કરું કે કરી હવે કહી ગયો કે આખો દી તો લવાણ પકડાઈ ગયો, આવીને ગઈ આવીને હું ગયું કે હું વાડીએ જતો તો પછી ઠેહ લાગી, ઠીકરું ઉડ્યું, પછી એ કે પછી મેં જોયું ને તો ખોઈ ને તો ઘડો નીકળ્યો, રાણી સિક્કાનો ભરેલો, આખો હોનાના સિક્કાનો ભરેલો. એ કે હે પછી કે પછી થોડુંક ધૂળવાળો તો ધોવાઈ ગયો. એ કે પછી પછી ધોવાઈ ગયો ને કે તો શેવાળ બહુ હતો ને તો પગ લપટ્યો, ત્યાં તો પછી કે ગયું હાથમાંથી ઘડો ગયો. કે આમ કાંઈ ધોવાય, એનો સટકી ગયો, એના ઘરનાનો સટક્યો, એને મેમરી મુકાઈ ગઈ, ઉપરથી ટાવર મુકાઈ ગયો. પછી કે આમ કાંઈ ધોવાય, આમ કાંઈ ધોવાય. એ તો ભી બધાને સીડ્યા. પછી બેન હું થયું કે આમ કાંઈ ધોવાય, અરે માસી હું થયું કે આમ કાંઈ ધોવાય, એને એ લેવાનું પડી ગયો.
કોની માયા કોને દાટી છે અને કોના છટકાવી નાખ્યા. એટલે આ માયા છે ને માનું રૂપ છે, છાયા છે એની, બહુ આમાં ન આવું. આ આપણા કામ કરી ગઈ. દાદાને પ્રાર્થના કરીએ ને, રાખા દાદાને, આપણે લાખોનું કામ હોય ને કરોડોનું કામ હોય ને દાદા પતાવી દે. અને મા લક્ષ્મી છે ને એમાં આપણને સહાય બને. આવા તમે સત્કાર્ય કરશો ને તો મા સહાય બનશે તમને. મા છે એ, પણ પડછાયામાં નહીં આવવાનું. એ મા ભગવતી આપણી કુળની જગદંબા, આપણી જન્મ દેનારી જનેતા, આ સૃષ્ટિ રચના રહી છે. આપણે એના ખોળામાં બધા આનંદ કરી રહ્યા છે. અને જે બોલી રહ્યા છે એ પુરુષ છે, શબ્દ પુરુષ. એને આપણે વાગોળી રહ્યા છે. શબ્દ એ બ્રહ્મ છે, એ જ ભગવાનનું રૂપ છે. ખંથી સાંભળીએ ને તો એ હવાર થાય હળવા ફૂલ જેવા થઈ જાય વાલા. ભક્તિનો માર્ગ ફૂલડા કરી પાખડી, એમ ભક્તિ છે ને ફૂલ જેવી છે વાલા. એ તો વજન આપણે ઉપાડી એટલે વજન લાગે. આ ગામને જાપે જઈજો, તળાવ ક્યાંક હોય ત્યાં નાવા જઈજો, કાલ ડૂબકો મારજો તમે. આપણા શેત્રુજીમાં જાઓ ને, હવે ડેમમાં જાઓ ને, અહીંયા કામ એમાં હું બીજે જાઉં, ઊંડું જ ગોતે ને પાણી. પછી ડૂબકો મારો તમે, ટન માથે પાણી આવે ઉપર, હજારો ટન પાણી સડી જાય, પાછા નીકળી જાઓ, પાછો ડૂબકો મારો, પાછો ટન એક પાણી આવી જાય. ભાર લાગશે? ન લાગે, જરાય નહીં લાગે. પણ ત્યાંથી ઘડો પડીને ઘેરે આવી ગયો, એક જ ઘડો પાણી હશે, એક હાંડો કહેશે હાલો ને, ખંભે ઉપાડીને આવો ને ઘર લગી, તો ખંભો દુખવા માંડે, હાથ દુખવા માંડે, કોકને કેવું પડે ખેંચ એટલે ભાઈ લઈ જજો જરાક, લઈ જાય, કયું નું આયલો આવું છે. એ ભાઈ એક હાંડાનો ભાર લાગી ગયો, એક હાંડો પાણી છે એનો ભાર લાગ્યો, ઓલું ટનની માથે પાણી માથે આવી ગયું એનો ભાર ન લાગ્યો. એનું કારણ શું? એનું કારણ એટલું છે, આ શું થાય ખબર? મેં ઉપાડ્યો છે બંદે, ઈ ઉપાધિ હું કરું છું, મેં કર્યું, હું નહોતા ન થાત, આ હું હતો એટલે થઈ ગયો. આ ઈ ભાર, ઈ ભજનથી, કોઈ દાદાની સેવાથી, સ્મરણથી એ ભાર ઓછો થઈ જાય, હળવા થઈ જાય. ભજનમાં જઈએ ને તો આ ભારમાંથી મુક્ત થાય. છેલ્લે આપણે થાય ભાઈ અમે કાંઈ નથી કર્યો, મારી જે કાંઈ સેવા થઈ માની લીજો, તમે હાથ જોડો આપણે છેલ્લે, નકર ઘણું તમે કર્યું હોય પણ છેલ્લે તમે હાથ જોડો, ભાઈ કાંઈ ભૂલ ચૂક રહી ગયું તો માફ કરજો. ઈ ભાર મટાડવા માટે ભજન છે, સેવા છે, સ્મરણ છે, સત્સંગ છે. સદગુરુ બળદેવદાસ બાપા કહે છે, લે ગગન મારે લાગી રે મને સદગુરુ રામ, લે ગગનમાં લાગી રે મને સદગુરુ, મને સદગુરુ, વાલા સદગુરુ. આ પૂરે ત્યાગી મેં તો જોયું રે ત્યાગી, આ પૂરે ત્યાગી મેં, આ પૂરે ત્યાગી મેં તો જોયું રે ત્યાગી, ઘટમાં જો તું વાલા જાગી રે મને સદગુરુ, ઘટમાં જો તું એ જાગી રે વાલા સદગુરુ, મને સદગુરુ, વાલા સદગુરુ મલિયા. આયો એ સમરણ કરતા હમારે ભેટ્યા, સમરણ કરતા, સમરણ કરતા હમારે ભેટ્યા, સંત બડા સુહાગી રે વાલા સદગુરુ મળિયા. રામ સંત બડા સુહાગી રે વાલા સદગુરુ, મને સદગુરુ, રામ સદગુરુ મળિયા. પધારો પધારો બાપુ, પધારો પધારો.
પૂરણ કમાણી મારી સુરતા ઠેરાણી, પૂરણ કમાણી મારી, પૂરણ કમાણી મારી સુરતા ઠેરાણી, નામની નોબત રે વાગી રે વાલા સદગુરુ, રામ નામની નોબત વાગી રે મોને વાલા સદગુરુ, લે ગગન મારે લાગી રે મોને સદગુરુ, રામ સદગુરુ વાલા સદગુરુ મલ્યા. અરે ગલીએ બજારે સંતો હુઆ અંજવાળા, ગલીએ બજારે વાલા, ગલીએ બજારે વાલા હુઆ અંજવાળા, દિન ઉગ્યો ને રેન ભાગી રે વાલા સદગુરુ, રામ દિન ઉગ્યો ને રેન ભાગી રે વાલા સદગુરુ, મોને સદગુરુ રામ સદગુરુ. ઈ અંજવાળે મેં તો અલખ ને મજાજા, ઈ અંજવાળે મેં, ઈ અંજવાળે મેં તો અલખ ને મજાજા, નિર્ભય નિશાને રજી જાગી રે મને સદગુરુ રામ, નિર્ભય સાને રહી જાગી રે વાલા સદગુરુ રામ સદગુરુ મોને સદગુરુ મળે. હરિઓમ હરિઓમ. બાપા બળદેવને ગુરુ સવારામ ભેટ્યા, બાપા બળદેવને ગુરુ, બાપા બળદેવને ગુરુ સવારામ ભેટ્યા. ભવની ભાવટ ગઈ ભાંગી રે વાલા સદગુરુ રામ, ભવની ભાવટ ગઈ ભાંગી રે વાલા સદગુરુ મોને સદગુરુ રામ રે ગગનમાં ભાગી રે મોને સદગુરુ રામ સદગુરુ મોને સદગુરુ. ક્યાં બેઠક મેં બેઠના, ક્યાં કરના સત્સંગ. તુલસી કહે સબ ફોક હૈ, જબ લગ ચડ્યો નહીં રંગ જય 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 આ જય. તુલસી કહે સબ ફોક હૈ, જબ લગ ચડ્યો નહીં રંગ, જબ લગ ચડ્યો.